Halvad નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર ચારનું રિઝલ્ટ જાહેર થયું છે.
ઉમેદવાર મિત્રો અહીંયા અંદર આગળ આવી શકશે.
વોર્ડ નંબર ચારમાં પણ ભાજપની પેનલ ટુ પેનલ જે છે મિત્રો, એ ભાજપની પેનલ જીતી છે. એટલે કે વોર્ડ નંબર ચારમાં ચારે ચાર ભાજપના જે ઉમેદવારો છે એ ચારે ચાર ઉમેદવારોની જીત થઈ છે.
ઉમેદવારો અહીંયા આગળ આવી શકશે.
જેમાં મિત્રો તમને વાત કરું તો વોર્ડ નંબર ચારમાં અશોકભાઈ મથુરભાઈ તારબુંદિયા તેઓની જીત થઈ છે.
એજન્ટો ત્યાં બેસે.
ચંદ્રિકાબેન રાજેશભાઈ વાઘોડિયા તેઓની પણ જીત થઈ છે. બિલ બલકીસબેન રજાકભાઈ લોલાડિયા તે કોંગ્રેસમાંથી હતા, તેઓની હાર થઈ છે. સુરેશભાઈ પોપટભાઈ પારીજિયા તે ભાજપમાંથી હતા, તેઓની જીત થઈ છે.
એજન્ટ મિત્રો ટેબલ નંબર એક, બે, ત્રણ, ચાર
એટલે કંચનબેન રસિકભાઈ ચાવડા છે મિત્રો, તેઓની પણ જીત થઈ છે.
ક્રમશઃ ગોઠવેલા છે એ પ્રમાણે ગોઠવાઈ જશો.
સોરી, આ કોંગ્રેસના ઉમેદવાર હતા. આ ભાજપના જ ઉમેદવારોના નામ લઈ મિત્રો કે એ કોણ કોણ હાર્યા છે મિત્રો, ઓલા સોરી જીતા છે ભાજપના ઉમેદવારો.
ઉમેદવાર મિત્રો અહીંયા બેસે. સતીશભાઈ અહીંયા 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 આ બાજુ ખુરશી છે જમણા હાથ ઉપર, એ તમામ ઉમેદવાર મિત્રો બેસે.
તો અશોકભાઈ મથુરભાઈ તારબુંદિયા જે છે, અશોકભાઈ મથુરભાઈ તારબુંદિયા તે ભાજપમાંથી છે વોર્ડ નંબર ચારમાં અને તેઓની પણ જીત થઈ છે.
એજન્ટ મિત્રો જાળીની બહાર અંદરના ભાગમાં રહેશે.
કંચનબેન રસિકભાઈ ચાવડા છે ભાજપમાંથી, તેઓની પણ જીત થઈ છે.
ઉમેદવાર હોય તો આ બાજુ ત્યાંથી આમથી આવશે, અહીંથી નહીં નીકળે.
ચંદ્રિકાબેન રાજેશભાઈ વાઘોડિયા છે તે પણ ભાજપમાંથી છે, તેઓની જીત થઈ છે. સુરેશભાઈ પોપટભાઈ પારીજિયા તે પણ ભાજપમાંથી છે, તેઓની પણ જીત થઈ છે. એટલે આમ જોવા જઈએ તો વોર્ડ નંબર ચારમાં પણ ભાજપની જે પેનલ ટુ પેનલ જે છે એ ભાજપની પેનલ ટુ પેનલની જીત થઈ છે. આ વોર્ડ નંબર ચારના જીતેલા ઉમેદવાર છે વોર્ડ નંબર ચારના. થોડીક એમની સાથે આપણે વાત કરશું. ભલે ભલે ફોન આવ્યો, ભલે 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 ફોન આવ્યો, ભલે હાલો. આ જો નથી બોલી શકતા એટલે, કારણ કે મિત્ર છે એટલે એ આપણને જોઈને જ ફોન લઈ લીધો હતો. એ વોર્ડ નંબર ચારના છે, એમના પત્ની છે એ નથી. આપણે અહીં બહાર કેવો માહોલ છે ને મિત્રો એ પણ બતાવીએ, કારણ કે નગરપાલિકાની ચૂંટણીમાં અત્યારે વોર્ડ નંબર પાંચની મતગણતરી ચાલુ છે. વોર્ડ નંબર ચારમાં જે છે એ વોર્ડ નંબર ચારમાં પણ ભાજપની પેનલ જે છે મિત્રો એ જીતી છે. એટલે નગરપાલિકા ફરી પાછી જે છે એ ભાજપે કબજે કરી લીધી છે મિત્રો, કારણ કે વોર્ડ નંબર એકથી ચારનું રિઝલ્ટ જાહેર થયું તો એમાં એક બેઠક કોંગ્રેસ જીતી છે, બાકીની તમામ જે બેઠકો છે ચાર ને ચાર આઠ બાર તેર ચૌદ ને પંદર બેઠકો જે છે એ ભાજપ જીતી લીધું છે. અને અહીં જે ટેકેદારો છે, જે તે ઉમેદવારોના ટેકેદારો છે તે અત્યારે અહીં જે છે ગેટ બહાર તમે જોવો છો. એટલે આપણે એ પણ થોડા જે માહોલ જે છે મિત્રો એ પણ બતાવીએ, કારણ કે અત્યારે તમે આ જોઈ રહ્યા છો મિત્રો કે વિવિધ પક્ષના ટેકેદારો છે, જે જે ટેકેદારો છે આ તમે જોઈ રહ્યા છો, જય શ્રી રામના એના નારા જે છે મિત્રો એ બોલાવી રહ્યા છે. ઓકે, શું કહો, વોર્ડ નંબર ચાર સુધી જે છે એ ભાજપ જીતું છે, એકમાં કોંગ્રેસની એક બેઠક આવી છે, બાકી પાલિકા જે છે એ ભાજપની બની ગઈ છે, શું કહો?
ના, ભાજપની બનવાની છે ને કાયમ બનતી રહેશે.
એને શું એવી અપેક્ષા કે આ પાલિકા નવી બોડી અત્યારે ચૂંટાણી છે તો એ આવી તો શું શહેરીજનો માટે કરે તે જરૂરી છે ખાસ, કારણ કે તમે વડીલ છો.
તો વિકાસના કામ ભાજપ જોરમાં કરવાની છે અને ઉમેદવારો બધા કહે છે કે અમારે વિકાસના કામ અને રોડ રસ્તા સફાઈ ટોટલી વસ્તુ સારી કરીને બતાવવાની છે મોરબી જિલ્લાની અંદર.
આવી નેમ છે બધાની. તમે જોવો છો કે અહીં જે છે વિવિધ જે પક્ષના ટેકેદારો છે તે અહીં સાથે છે. વોર્ડ નંબર ત્રણમાં પણ વિશાલભાઈ એમના પત્ની જે છે તેઓની જીત થઈ છે. વિશાલભાઈ, શું કહીશો? અને તમે તો પાલિકાથી પરિચિત છો, કેવું, કારણ કે ભાજપની પાલિકા બની ગઈ છે એ પણ ફાઇનલ થઈ ગયું છે, શહેરીજનોને શું કહેશો?
નમસ્કાર. અમને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર હળવદ નગરપાલિકાની ચૂંટણી લડવાનો મોકો આપવામાં આવ્યો. અમે પૂરેપૂરી ખંતથી અને અમારી જે તાકાત છે એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ત્રણસો પાસઠ દિવસ પ્રજા વચ્ચે રહે છે અને આ જે ચુકાદો જે આવ્યો છે એ પ્રજાનો ચુકાદો આવ્યો છે, પ્રજાના કામ કરવાના છે. અમે એક એક દિવસ ત્રણસો પાસઠ દિવસને પાંચે પાંચ વર્ષ પ્રજાની વચ્ચે રહેવાના છીએ, પ્રજાથી ક્યાંય અલિપ્ત નથી રહેવાના. જે ચુકાદો આવ્યો છે એ સર આંખો પર છે, પણ અમારી વચ્ચે જે છેવાડાનો માનવી છે ને નાનામાં નાની જે પણ સર્વ સગવડતા પૂરી પાડવાની છે એ પાલિકા થકી અમે પૂરી પાડવાના છીએ.
કારણ કે વિશાલભાઈ, હવે જવાબદારી વધી ગઈ છે. અત્યાર સુધી તો એડવોકેટ તરીકે તમે હતા, હવે તમારા પત્નીની જીત થઈ છે એટલે તમારી જ થઈ. જવાબદારી ઘણી બધી વધી ગઈ છે, મતદારોએ આશીર્વાદ દીધા છે એટલે જીતા છો, એટલે ઘણા બધા એવા કામો છે અને પાલિકામાં તમે પણ હતા એટલે તમે એવું જોયું છે કે એને પહેલા પ્રાયોરિટી આપવામાં આવશે.
સો ટકા સાચી વાત. જ્યારે જ્યારે પક્ષે અને જે જે સંજોગો વસાત જે જે પરિસ્થિતિમાં જે જે કામગીરી કરવાની આવી છે એ ખંતથી કામગીરી કરી છે. આવનારા ભવિષ્યમાં પણ ખંતથી કામગીરી કરવાના છીએ. એક હજાર ટકા જે પણ કામ હશે તે કામ કરવાના છે અને જે પણ સગવડતા પૂરી પાડવાની છે પ્રજાની એ તમામે તમામ સગવડતા પૂરી પાડવા માટે હર હંમેશ અમે તૈયાર રહેશું.
તો મિત્રો, આ તમે જોયું કે ખાસ ટેકેદારોમાં જે છે એ વધારે ઉત્સાહ છે, ઉમેદવારોમાં પણ ઉમેદવારોમાં પણ જે છે મિત્રો એટલો ઉત્સાહ છે. ઘણા બધા જે છે મિત્રો એ તમે જોઈ રહ્યા છો કે ટેકેદારો જે છે, ઘણા બધા ટેકેદારો એ અત્યારે અહીં અબીલ ગુલાલ જે છે એ ઉડાડી રહ્યા છે. શેમાં શેમાં ઓકે, ચાર નંબરમાં તો આવ્યું, બરોબર. હવે વોર્ડ નંબર પાંચ ની જે ગણતરી છે, વોર્ડ નંબર પાંચ ની ગણતરી પણ છે તે ચાલુ છે મિત્રો. અને આ તમે જોઈ રહ્યા છો કે અબીલ ગુલાલ જે છે મિત્રો એ ઉડાડી રહ્યા છે, કારણ કે જે તે ટેકેદારો હોય ને, ઓય એને બોલાવો તો, ઓય ઓકે. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કે બધા જે ટેકેદારો છે એ વિજય ઉત્સવ મનાવી રહ્યા છે, કારણ કે એના મનગમતો જે ઉમેદવાર છે મિત્રો એની જીત થઈ હોય એ માટે થઈ. આ તમે જોઈ રહ્યા છો, અબીલ ગુલાલ જે છે મિત્રો એ ઉડાડી રહ્યા છે અને વોર્ડ નંબર એકથી ચાર સુધીની ગણતરી જે છે એ પૂર્ણ થઈ, જેમાં ભાજપની પંદર બેઠકો છે, પંદર બેઠકો ઉપર જીત થઈ છે, જ્યારે કોંગ્રેસની એક બેઠક ઉપર જીત થઈ છે. એટલે હવે નક્કી થઈ ગયું છે કે નગરપાલિકા જે છે એ ભાજપે કબજે કરી લીધી છે. આભાર મિત્રો. હવે થોડી જ વાર પછી વોર્ડ નંબર પાંચનું પણ રિઝલ્ટ જાહેર થાય છે મિત્રો, એની પણ તમને.